નમસ્તે મિત્રો, કેમ છો બધા? મજામાં ને? તમારું બધાનું સ્વાગત છે મારી youtube channel Ritesh Khatri ઓફિશિયલમાં. હું છું Ritesh Khatri અને આ છે મારી youtube channel Ritesh Khatri official. આજે આપણે આ વિડીયોમાં જોવાના છીએ ધોરણ 8, વિષય ગણિત, પ્રકરણ 8, બૈજિક પદાવલિઓનો નિત્યસમનો ભાગ નંબર 3. ભાગ નંબર 3 ની અંદર આજે આપણે જોવાનું છીએ એક પદીનો બહુપદી સાથે ગુણાકાર. તો આપણે આગળના વિડીયોની અંદર એક પદીનો એક પદી સાથે ગુણાકાર જોયો હતો, તો આ વિડીયોની અંદર એક પદીનો બહુપદી સાથે ગુણાકાર જોવાનો છે. તેના બધા દાખલા ગણવાના છે, ઉદાહરણના દાખલા ગણવાના છે અને આ પ્રકરણને બરોબર સમજીને ગણવાનું છે, જેથી પરીક્ષામાં સારા માર્ક મેળવી શકાય. માટે આ વિડીયોને સંપૂર્ણ જોવા મારી વિનંતી છે. વિડીયો ગમે તો જરૂરથી લાઈક કરજો, તમારા મિત્રોને શેર કરજો અને મારી youtube channel Ritesh Khatri ઓફિશિયલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી મારા આવનારા વિડીયોના નોટિફિકેશન તમને મળી રહે અને મને પણ નવા વિડીયો બનાવવાનું પ્રોત્સાહન મળી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો, બૈજિક પદાવલિઓ અને નિત્યસમનો ભાગ નંબર 3. તો સૌથી પહેલા વાત છે કે એક પદીનો બહુપદી સાથે ગુણાકાર. તો એક પદીનો બહુપદી સાથે ગુણાકાર કરીએ પહેલા સમજી લઈએ કે એક પદી અને બહુપદી કોને કહેવાય, એને કેટલા કેટલા ભાગ છે, કઈ રીતે સમજી શકાય. તો જે પદાવલીમાં માત્ર એક જ પદ હોય, માત્ર એક પદ હોય તેવી પદાવલીને એક પદી કહે છે, જે આગળના વિડીયોમાં જોયો તેના દાખલા ગણ્યા. હવે તે નથી આગળ, જે પદાવલીમાં બે પદ હોય તેવી પદાવલીને દ્વિપદી કહે છે. ત્રણ પદ ધરાવતી પદાવલીને ત્રિપદી કહે છે. માટે એક પદ હોય તો એક પદી, બે પદ હોય તો દ્વિપદી, ત્રણ પદ હોય તો ત્રિપદી કહે છે. આમ એક કે વધુ પદો ધરાવતી જે કે જેના સહગુણકો શૂન્ય ના હોય, એક કે વધુ પદો ધરાવતી જે બહુપદી છે તેના સહગુણકો ઝીરો હોય નહીં, તેવી પદાવલીને બહુપદી કહે છે. તો હવે તેના દાખલા જોઈએ કે કેવી રીતે તેના દાખલા ગણી શકાય. તો તે માટે જોતા રહો મારો વિડીયો. આભાર. નમસ્તે મિત્રો, હવે જોઈએ એક પદીના દ્વિપદી સાથે ગુણાકારના દાખલા કે એક પદીના દ્વિપદી સાથે ગુણાકાર થાય તો કેવી રીતે ગણી શકાય. અહીંયા 3x એક પદી છે અને 5y વત્તા 2 એ દ્વિપદી છે. જ્યારે એક પદીનો દ્વિપદી સાથે ગુણાકાર આવે તો જે પહેલું પદ છે એ આને ગુણાશે અને પછી પહેલું પદ બીજા પદને ગુણાશે. કેવી રીતે ગુણાય ચાલો જોઈએ. 3x નો 5y સાથે ગુણાકાર એટલે 3x ગુણ્યા 5y, એને આપણે કૌંસમાં લખીશું, વત્તા હોય તો વત્તા કરીશું, ઓછા હોય તો ઓછા કરીશું. હવે ત્રણ એક્સ નો બે સાથે ગુણાકાર એટલે કે ત્રણ એક્સ ગુણ્યા બે. હવે અહીંયા તમે જોઈ શકો છો કે એક પદીનો એક પદી સાથે ગુણાકાર આવી ગયો. હવે આ તો આપણને આવડે જ. ત્રણ ગુણ્યા પાંચ, ત્રણ પચા 15, એક્સ એક છે, વાય પણ એક છે, તો એક્સ વાય. અહીંયા ગુણાકાર કરીએ, બે તરી છ, એક્સ એમના એમ છે તો એમ. તો જવાબ મળી ગયો 15 એક્સ વાય વત્તા છ એક્સ. બહુ સરળ છે, સમજી શકાય એવું છે, આવડે એવું છે, માત્ર થોડી ધ્યાન રાખવાની જરૂર છે અને પ્રેક્ટિસ કરવાની જરૂર છે. જોઈએ નંબર 2, ઓછા ત્રણ એક્સ ગુણ્યા ઓછા પાંચ વાય વત્તા બે. અહીંયા ઋણ ચિહ્નો છે તો આપણે ઋણ લઈશું. પહેલું પદ પહેલા પદ સાથે, પહેલું પદ બીજા પદ સાથે ગુણાકાર, તો કે ઋણ ત્રણ એક્સ ગુણ્યા ઋણ પાંચ વાય અને પછી વત્તાના વત્તા મૂકીશું, ઋણ ત્રણ એક્સ ગુણ્યા બે. ગુણાકાર કરી નાખ્યો. હવે સાદુરૂપ આપીએ. ત્રણ પચા 15, ઋણ ઋણ ધન થઈ જશે, એક્સ વાય એટલે એક્સ વાય. ત્રણ દુ છ એક્સ, ઋણ એમના એમ એટલે ઋણ ધન તો ઋણ આવશે. તો જવાબ આવ્યો 15 એક્સ વાય ઓછા છ એક્સ. અહીંયા જુઓ, ત્રણ દુ છ, એક્સ એક હતા એટલે એક મૂક્યા, ઋણ ચિહ્ન હતું, બાર ધન હતું, ધન ઋણ શું થઈ જાય? ઋણ થાય. અલગ ચિહ્ન આવે તો બાદબાકીનું ચિહ્ન મુકાય. જોઈએ દાખલા નંબર 3, પાંચ એક્સ વાય ગુણ્યા વાય વર્ગ ઓછા વાય વર્ગ વત્તા ત્રણ. તો પહેલું પદ અહીંયા ગુણાશે, પહેલું પદ અહીંયા ગુણાશે. પાંચ એક્સ વાય ગુણ્યા વાય વર્ગ, પહેલું ગુણાઈ ગયું. હવે વત્તાનું ચિહ્ન છે, વત્તાનું ચિહ્ન મુકાશે, પદ આને ગુણાશે, પાંચ એક્સ વાય ગુણ્યા ત્રણ. ચાલો મિત્રો ગુણાકાર કરીએ. પાંચ એકલા છે એટલે પાંચના પાંચ જ, એક્સ એક જ છે એટલે એક્સ એકના એક. હવે અહીંયા વાય જુઓ, એક હતા ને બે આવ્યા, કુલ કેટલા થયા? ત્રણ. તો વાયની ત્રણ ઘાત અને અહીંયા પાંચ તરી 15, એક્સ એક છે, વાય પણ એક છે, તો 15 એક્સ વાય. પ્રયત્ન કરોની અંદર બે દાખલા આપ્યા છે, એ પણ આપણે ગણી લઈએ કે બે એક્સ કૌંસમાં ત્રણ એક્સ વત્તા પાંચ એક્સ વાય, તો બેનો ગુણાકાર, આ બેનો ગુણાકાર કરીએ, બે એક્સ ગુણ્યા ત્રણ એક્સ વત્તા છે વત્તા લખીએ, બે એક્સ ગુણ્યા પાંચ એક્સ વાય. ચાલો મિત્રો ગુણાકાર કરીએ. બે તરી છ, એક એક્સ એક એક્સ, તો એક્સ નો વર્ગ, વત્તાના વત્તા આવશે. બે પચા 10, એક એક્સ એક એક્સ એટલે એક્સ નો વર્ગ અને વાય એક જ છે માટે વાય એમના એમ. તો જુઓ મિત્રો, ખૂબ જ સરળ દાખલા છે. હજી છેલ્લો દાખલો જોઈએ. એ વર્ગ ઓછા બે બી ઓછા પાંચ સી. તો અહીંયા પણ ગુણાશે કે એ વર્ગ આને ગુણાશે, પછી આને ગુણાશે. તો લખીએ એ વર્ગ ગુણ્યા બે બી, ઓછા છે માટે ઓછા લખીશું, અને એ વર્ગ ગુણ્યા પાંચ સી. ચાલો મિત્રો, ગુણાકાર કરીએ. જુઓ, અહીંયા સંખ્યામાં એક જ છે બે, બીજા કોઈ છે ન, તો બે ના બે. એ બે છે, એને વર્ગ, એની એક ઘાત, તો એની કેટલી ઘાત થઈ? ત્રણ ઘાત. બી એક જ છે. અહીંયા જુઓ, એ અને પાંચ સી, એ વર્ગ એમના પાંચ એમના એમ, પાંચ એકા પાંચ, એ વર્ગ એમના એમ અને સી એમનો એમ. અહીંયા કોઈ ગુણાકાર થાય એવું છે જ નહીં, કારણ કે પાંચ એકલા છે, એ વર્ગ પણ એટલા છે અને સી પણ એમના એમ છે. તો મિત્રો, આ થઈ ગયા એક પદીનો દ્વિપદી સાથે ગુણાકારના દાખલા, પ્રયત્ન કરવાના દાખલા. હવે જોઈએ એક પદીના ત્રિપદી સાથે ગુણાકાર, તો તે માટે જોતા રહો મારો વિડીયો. આભાર. નમસ્તે મિત્રો, હવે જોઈએ એક પદીનો ત્રિપદી સાથે ગુણાકાર. અહીંયા એક પદ છે, અહીંયા એક, બે અને ત્રણ પદ છે, ત્રિપદી છે. એક પદીનો ત્રિપદી સાથે ગુણાકાર. તો મિત્રો, જોઈએ કેવી રીતે ગુણાકાર કરો. પહેલા એક પદ પહેલા પદને ગુણાશે, પછી આમ બીજા પદને ગુણાશે અને પછી ત્રીજા પદને ગુણાશે. તો સરળતાથી ગણી શકાય. તો પહેલા ત્રણ પી અને ચાર પી વર્ગનો ગુણાકાર, તો લખીશું ત્રણ પી ગુણ્યા ચાર પી વર્ગ. વત્તા હોય તો વત્તા મૂકવાનું છે. ત્રણ પી નો પાંચ પી સાથે ગુણાકાર, ત્રણ પી ગુણ્યા પાંચ પી, અને પછી ત્રણ પી નો સાત સાથે ગુણાકાર, ત્રણ પી ગુણ્યા સાત. તો મિત્રો, આ ગુણાકાર થઈ ગયો. પહેલું પદ પહેલા પદ સાથે ગુણાયું, પહેલું પદ બીજા પદ સાથે ગુણાયું, પહેલું પદ ત્રીજા પદ સાથે ગુણાયું. હવે ગુણાકાર તો આપણને આવડે જ કે ત્રણ ચોક 12, એક પી અને પી નો વર્ગ એટલે કે પી ની ત્રણ ઘાત, વત્તાના વત્તા, ત્રણ ગુણ્યા પાંચ, ત્રણ પચા 15, એક પી અને એક પી એટલે કે પી નો વર્ગ, સાત તરી 21 અને એક પી. તો મિત્રો, આવી ગયો જવાબ. આ થઈ ગયું એક પદીના ત્રિપદી સાથે ગુણાકાર. તો આ રીતે મિત્રો, એક પદીના દ્વિપદી અને ત્રિપદી સાથે ગુણાકાર કરી શકાય છે. હવે જોઈએ ઉદાહરણના દાખલા, તો તે માટે જોતા રહો મારો વિડીયો. આભાર. નમસ્તે મિત્રો, હવે જોઈએ ઉદાહરણ નંબર 5. આપેલ પદાવલીનું સરળ સ્વરૂપ આપો અને નિર્દેશ અનુસાર કિંમત મેળવો. અહીંયા આપ્યું છે કે એક્સ કૌંસમાં એક્સ ઓછા ત્રણ વત્તા બે એક્સ બરાબર એક માટે. તો આ પદાવલી છે, એનો જવાબ શોધવાનો છે. જવાબ મળી જાય એમાં એક્સ બરાબર એક કિંમત મૂકવાની છે. ચાલો પહેલા પદાવલીનું સરળ સ્વરૂપ આપીએ. આ એક્સ આને ગુણાયેલો છે એટલે એક્સ આને ગુણાશે, એક્સ ગુણ્યા એક્સ એક્સ ત્રણને ગુણાશે, એક્સ ગુણ્યા 3 વત્તા 2. ચાલો મિત્રો, ગુણી નાખીએ. એક્સ ગુણ્યા એક્સ એટલે એક્સ નો વર્ગ, એક્સ ગુણ્યા 3 એટલે 3 એક્સ અને વત્તા 2. હવે કીધું છે એક્સ બરાબર 1 મૂકો. એક્સ બરાબર 1 મૂકતા અહીંયા એમ કીધું છે કે એક્સ બરાબર 1 એટલે કે જ્યાં જ્યાં એક્સ છે એક્સ ની કિંમત 1 મૂકવાની છે. ચાલો મિત્રો, મૂકીએ. 1 નો વર્ગ 3, કૌંસમાં એક્સ છે ત્યાં 1 મૂકીશું, વત્તા 2. ચાલો મિત્રો, હવે સાદુરૂપ આપીએ. 1 નો વર્ગ, 1 નો વર્ગ 1, 3 એકા 3 અને વત્તા 2 એમના એમ. હવે ધન ધન સંખ્યાનો સરવાળો કરીએ. 1 અને 2 તો થશે 3, ઓછા 3 અને 3 માંથી 3 જાય તો 0. તો મિત્રો, આ આવી ગયો જવાબ. તો મિત્રો, આ રીતે પદાવલીનું સાદુરૂપ આપવાનું છે અને પછી તેમાં કિંમતો મૂકી આગળ ગણવાના છે. હવે જોઈએ આના જેવો જ બીજો દાખલો, તો તે માટે જોતા રહો મારો વિડીયો. આભાર. નમસ્તે મિત્રો, હવે જોઈએ ઉદાહરણ નંબર 5 નો બીજો દાખલો. 3y કૌંસમાં 2y ઓછા 7 ઓછા 3 કૌંસમાં વાય ઓછા 4 ઓછા 63. તો અહીંયા આ પદ અલગ છે, આ પણ અલગ છે, આ અલગ છે. અહીંયા એક પદ બે પદ સાથે ગુણાય છે, એક પદ બે પદ સાથે ગુણાય છે, તો ગુણી નાખીએ. અહીંયા ગુણાશે, બેનો ગુણાકાર થશે, એટલે કે 3y ગુણ્યા 2y ઓછા એમના એમ, 3y ગુણ્યા 7. હવે મિત્રો, બીજું પદ આવ્યું, 3 વાય ને ગુણાશે, ઓછા એમના એમ, ઓછા 3 ગુણ્યા વાય, ઓછા અને ઓછા વત્તા થઈ થશે 3 ગુણ્યા 4 અને ઓછા 63 એમના એમ. હવે આગળ આપણે ગુણાકાર કરીએ. 3 દુ 6, વાય ગુણ્યા વાય એટલે વાય નો વર્ગ, 3 સીતા 21, વાય એમના એમ, 3 ગુણ્યા વાય 3 વાય, 3 ચોક 12 અને આ છે 63. મિત્રો, આ થઈ ગયું સાદુરૂપ. હવે એક જેવા પદો અહીંયા આપ્યા છે, 21y 3y, 21y પણ ઓછા છે, 3y પણ ઓછા છે, ઓછા ઓછા સરવાળો થાય તો 21 અને 3 24y થાય. તો આપણે સાદુરૂપ આપીએ 24y. 12 વત્તા છે, 63 ઓછા છે, વત્તા ઓછા બાદ બાકી થાય. 63 માંથી 12 જાય તો 3 માંથી 2 જાય તો 1, 6 માંથી 1 જાય તો 5. 63 ઋણ છે, મોટા છે, માટે જવાબ આવશે ઋણ. તો મિત્રો, આ જવાબ મળી ગયો. હવે y બરાબર 2 મૂકવાના છે, તો લખીશું y બરાબર ઋણ 2 મૂકતા y ની જગ્યાએ ઋણ 2 મૂકી દો, તો મૂકીએ. ચલો, અહીંયા y નો વર્ગ એટલે કે ઋણ 2 નો વર્ગ 24 એમના એમ, ઋણ 2 અને ઓછા 51. ચાલો મિત્રો, હવે સાદુરૂપ આપીએ. ઋણ 2 નો વર્ગ, તમને ખબર છે કે ઋણનો વર્ગ કરો તો પણ વર્ગ 4 થાય અને ઋણનો વર્ગ કરો તો પણ ધન જ 4 થાય. ઋણનો વર્ગ ક્યારે ઋણ થાય નહીં, કારણ કે ઋણ છે. ઋણ 2, આનો મતલબ ઋણ 2 નો વર્ગ મતલબ ઋણ 2 ગુણ્યા ઋણ 2, એટલે કે 2 દુ 4 ને ઋણ ઋણ ધન થઈ જાય, એટલે હંમેશા ધન જવાબ આવે. અહીંયા 24 ગુણ્યા 2, 24 દુ 48, ઋણ ઋણ ધન થઈ જાય અને ઓછા 51 એમના એમ. 6 ચોક 24 વત્તા 48 ઓછા 51, આ બે વત્તા છે. સરવાળો કરીએ. 8 ને 4 12 નો બગડો વધી 1, 2 ને 1 3 ને 4 7, 72 ઓછા 51 અને 72 માંથી 51 બાદ કરીએ તો 2 માંથી 1 જાય તો 1, 7 માંથી 5 જાય તો 2. તો મિત્રો જવાબ મળ્યો 21. તો મિત્રો આ રીતે પદાવલીનું સાદુરૂપ આપી કિંમતો મૂકી જવાબ મેળવી શકાય છે. ખૂબ જ સરળ છે, માત્ર થોડી પ્રેક્ટિસની જરૂર છે. તો મિત્રો આ થઈ ગયું પ્રશ્ન નંબર 5નું સોલ્યુશન. હવે જોઈએ ઉદાહરણ નંબર 6. ત્યાં સુધી જોતા રહો મારો વિડીયો. આભાર. નમસ્તે મિત્રો, હવે જોઈએ ઉદાહરણ નંબર 6, સરવાળો કરો. અહીંયા એક પદી દ્વિપદી સાથે ગુણાકાર છે, અહીંયા એક દ્વિપદી આપી છે, બંનેનો સરવાળો કરવાનો છે. તો જ્યારે ગુણાકાર આપ્યો તો ગુણાકાર પૂરો કરી પછી સરવાળો કરાય છે. તો ચાલો પહેલા સાદુરૂપ આપી અને પછી સરવાળો કરીએ. તો આપણે લખી નાખવાનું કે આટલું છે તો એમનું એમ લખી નાખવાનું, અને જગ્યાએ સરવાળો આવે 6 એમ વર્ગ ઓછા 13 એમ, સરવાળો થઈ ગયો. હવે સાદુરૂપ આપીએ, 5 એમ એ 3 ને ગુણાશે તો 5 એમ ગુણ્યા 3 ઓછાના ઓછા 5 એમ એમને ગુણાશે, 5 એમ ગુણ્યા એમ, પાછળ હતું એમનું એમ. હવે સાદુરૂપ આપીએ, 5 તરી 15 એમ, 3 5 એકલા છે, 5 એકા 5, એમ ગુણ્યા એમ એટલે એમનો વર્ગ ઓછા 6 એમ વર્ગ, સોરી વત્તા 6 એમ વર્ગ વત્તા છે અને ઓછા 13 એમ. હવે મિત્રો સાદુરૂપ આપીએ. કેવી રીતે સાદુરૂપ આપવાનું? તો આની અંદર એક જેવા પદો કયા કયા છે? પહેલા એમ વર્ગ વાળા જોઈએ. એમ વર્ગ વાળા 6 એમ વર્ગ અને 5 એમ વર્ગ. 6 એમ વર્ગ વત્તા છે, 5 એમ વર્ગ ઓછા છે. વત્તા ઓછા બાદ બાકી થાય. 6 માંથી 5 જાય તો 1 એમ વર્ગ વધે, તો લખીશું એમ વર્ગ. 6 મોટા છે, ધન છે, માટે ધન આવશે. હવે એમ વાળા જોઈએ, 15 એમ ઓછા 13 એમ, તો 15 એમ માંથી 13 એમ જાય તો જવાબ આવે વત્તા 2 એમ.
15 મોટા છે, ધન છે, માટે ધન જવાબ આવે. તો મિત્રો, આ થઈ ગયો પદાવલીનો સરવાળો, એમ વર્ગ વત્તા બે એમ. જોઈએ બીજો દાખલો. ચાર વાય કૌંસમાં ત્રણ વાય વર્ગ, પાંચ વાય ઓછા સાત અને બે વાય ઘન ઓછા ચાર વાય વર્ગ વત્તા પાંચ. તો સાદુરૂપ આપીને સાથે સરવાળો કરીએ. આ પહેલું પદ અહીંયા ગુણાશે, બીજે ત્રીજે ગુણાશે, બે, એક, બે અને ત્રણ. આમ એક પદીનો ત્રિપદી સાથે ગુણાકાર છે અને સાથે સરવાળો પણ છે. ચાલો ગુણતા જઈએ. ચાર વાય ગુણ્યા ત્રણ વાય વર્ગ, પછી ચાર વાય ગુણ્યા પાંચ વાય ને ગુણાશે અને ઓછા એમના એમ, ચાર વાય સાત ને ગુણાશે. પહેલું ગુણાઈ ગયું છે. હવે આગળ જોઈએ. અન્યની જગ્યાએ આપણે સરવાળો કરીશું. બે વાય ઘનને ગુણાશે, પછી બે ચાર વાય વર્ગને ગુણાશે અને પછી બે પાંચને ગુણાશે. તો ગુણાઈ ગયું મિત્રો. હવે સાદુરૂપ આપીએ. ચાર તરી 12, એક વાય અને બે વાય, તો વાય ઘન. ચાર પંચા 20, એક વાય એક વાય એટલે વાય વર્ગ. ગુણાકાર છે. ચાર સીતા 28 વાય. પછી જોઈએ બે ગુણ્યા વાય તો બે વાય ઘન. અહીંયા જોઈએ બે ચોક આઠ વાય વર્ગ અને બે પચા 10. તો મિત્રો, આ સાદુરૂપ અપાઈ ગયું. હવે એક જેવા પદોનો સરવાળો કરીએ. વાય ઘન વાળા પદો એક અને બે, તો 12 વાય ઘન, બે વાય ઘન, તો 12 ને બે 14 વાય ઘન. વાય વર્ગ વાળા પદો જોઈએ. 20 વાય વર્ગ, આઠ વાય વર્ગ, બંને ધન ધન, તો 20 અને 8 28 વાય. અહીંયા વાય વર્ગ ઓછા હતા, રહી ગયા છે. વાય વર્ગ ઓછા હતા, તો 20 માંથી 8 જશે. 20 ઓછા આઠ વાય વર્ગ, તો 20 માંથી 8 જાય તો 12 વાય વર્ગ. 20 મોટા છે માટે ધન આવશે. અને વાય જોઈએ, 28 વાય, વાય વાળું પદ એકે છે નહીં, એક જ પદ છે, એમનું એમ. અને 10 વાળું કોઈ પદ નથી, એમનું એમ. તો મિત્રો, આ જવાબ આવી ગયો 14 વાય ઘન વત્તા 12 વાય વર્ગ ઓછા 28 વાય વત્તા 10. તો આ થઈ ગયું ઉદાહરણ નંબર 6 નું સોલ્યુશન. હવે જોઈએ ઉદાહરણ નંબર 7. ત્યાં સુધી જોતા રહો મારો વિડીયો. આભાર.
નમસ્તે મિત્રો, હવે જોઈએ ઉદાહરણ નંબર 7. બે પીક્યુ કૌંસમાં પી વત્તા ક્યુ માંથી ત્રણ પીક્યુ કૌંસમાં પી ઓછા ક્યુ બાદ કરો. તો બંનેની બાદ બાકી છે, તો માટે પદ એમનું એમ લખી નાખીએ. પહેલા બે પીક્યુ કૌંસમાં પી વત્તા ક્યુ માંથીની જગ્યાએ આપણે બાદ લખીશું, કારણ કે બાદ કરવાનું છે. મિત્રો, આ બાદ બાકી લખાઈ ગઈ. હવે કૌંસ છૂટા પાડીએ. એક પદીનો દ્વિપદી સાથે ગુણાકાર છે, તો બે પી ક્યુ પી ને ગુણાશે, બે પી ક્યુ ક્યુ ને ગુણાશે, તો બે પી ક્યુ ગુણ્યા પી વત્તા બે પી ક્યુ ગુણ્યા ક્યુ. હવે ત્રણ પી ક્યુ અહીંયા પી ને ગુણાશે અને ત્રણ પી ક્યુ ક્યુ ને ગુણાશે, ઓછા છે તો ત્રણ પી ક્યુ ગુણ્યા પી અને ઓછા ઓછા વત્તા થઈ જશે, ત્રણ પી ક્યુ ગુણ્યા ક્યુ. ચાલો મિત્રો, ગુણાકાર કરી લઈએ. બે એમના એમ, પી એક અને એક બે, તો બે પી વર્ગ ક્યુ, બે એમના એમ, પી એમના એમ, ક્યુ એક અને બે, તો ક્યુ વર્ગ ઓછા ત્રણ એમના એમ, પી એક જ છે, એક ને એક બે, ત્રણ પી વર્ગ ક્યુ અને અહીંયા ત્રણ પી ક્યુ વર્ગ. ચાલો મિત્રો, હવે સાદુરૂપ આપીએ. તો પી ક્યુ વર્ગ પી વર્ગ, સોરી, પી વર્ગ ક્યુ પી વર્ગ ક્યુ, આ બે છે, આ ત્રણ છે, વત્તા છે, ઓછા છે, બાદબાકી થાય. ત્રણમાંથી બે જાય તો એક પી વર્ગ ક્યુ વધે, ત્રણ ઋણ છે માટે ઋણ આવે. અને પી ક્યુ વર્ગ, તો બે પી ક્યુ વર્ગ વત્તા ત્રણ પી ક્યુ વર્ગ, બંને ધન છે તો બે અને ત્રણ પાંચ થાય, તો લખી શકાય કે ત્રણ ને બે પાંચ પી ક્યુ વર્ગ. તો મિત્રો, આ થઈ ગયું ઉદાહરણ નંબર 7નું સોલ્યુશન અને અહીં આ ભાગ નંબર 3નું સોલ્યુશન પૂર્ણ થાય છે. નમસ્તે મિત્રો, તો આજે આપણે વિડીયોની અંદર જોયું ધોરણ 8 વિષય ગણિત પ્રકરણ 8 બૈજિક પદાવલિઓનો નિત્યસમનો ભાગ નંબર 3. ભાગ નંબર 3 ની અંદર એક પદીના બહુપદી સાથે ગુણાકાર એટલે કે દ્વિપદી સાથે ગુણાકાર જોયા, ત્રિપદી સાથે ગુણાકાર જોયા, તેના આધારે કિંમતો મૂકવાના દાખલા જોયા અને તેમના સરવાળા અને બાદબાકીના દાખલા પણ જોયા. તો તમને મારો આ વિડીયો ગમ્યો હોય, વિડીયોમાંથી કંઈક સારું લાગ્યું હોય તો મારા વિડીયોને જરૂરથી લાઈક કરજો, તમારા મિત્રોને શેર કરજો અને મારી YouTube channel Ritesh Khatri ઓફિશિયલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. વિડીયો જોવા માટે આપ સૌનો આભાર. જય હિન્દ, જય ભારત.